અંજાર તાલુકાના ભીમાસર ગામે હોલિયા હુંબલ પરિવાર દ્વારા હોલ માતાજી મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગ યોજાયો. Story report by Ranabhai Ahir, Anjar.
આજે ભીમાસર ગામને આંગણે હુંબલ પરિવારના કુળદેવી અમારા હોલ માતાજીના નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સૌ પ્રથમ તો આજની પ્રસંગની શોભા વધારવા માટે જે જુદા જુદા ગામોથી, બહાર ગામથી મહેમાનો આવ્યા છે તેનું હુંબલ પરિવાર તરફથી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને અમારા કુળદેવી હોલ માતાજી ભૂકંપ પહેલા અમારે આ પસુડા ગામે અમારા માતાજીનું સ્થાન હતું, ત્યાં નાનકડી દેરી હતી. ભૂકંપ પછી અમે શરૂઆતમાં જ લગભગ બે હજાર એકમાં જ જૂના ગામમાં માતાજીનો એક નાનો મઢ બનાવી અને ત્યાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. પરંતુ સમય અનુસાર અત્યારે ત્યાં કોઈ આહિર સમાજની કે હુંબલ પરિવારની વસ્તી નથી રહેતી અને લગભગ માની લો આખું ગામ રિલોકેશન થયું છે. એટલે જૂના ગામમાં બધી પરપ્રાંતના લોકોની વસ્તી હોવાને કારણે અમારા પરિવારની ઘણા લાંબા સમયથી એવી ઈચ્છા હતી બધા હુંબલ પરિવારની કે આપણે ક્યારેક અહીંયા મંદિર બની જાય તો એક તો નજીકે થાય અને બધાને માતાજીના સવાર સાંજ જવાના દર્શન કરવાનો લાભ મળે. એટલા માટે થઈને બધાને એક વિચારણા હતી, ચર્ચા હતી અને ચર્ચાને અનુસંધાને ક્યારેક કોઈક નિમિત્ત બને છે. તો એક અમારે ગામમાં જ જાનીબેન કાના, જે કાના તેજા ઉમરના ઘેરથી, એમને એક એવી ઈચ્છા થઈ કે ભાઈ તમે બધા હુંબલ પરિવારના ગોઠી છો, અહીંયા નવા ગામમાં સહારા ગામની બાજુમાં એક નૂતન મંદિર બનાવો. તો એને પહેલ કરી, પંદર લાખ રૂપિયાનું માતબર દાન એમના તરફથી એને પોતે જાહેર કર્યું કે આ મંદિર બનાવો, હું પંદર લાખ રૂપિયા તમને આપીશ. એના પછી અમે બધા હુંબલ પરિવારના ભાઈઓ બધા ગોઠી છે, એમના પરિવારના બધા લોકો બધા ભેગા મળ્યા અને બધા યથાશક્તિ. એના પછી બધા પરિવારોએ પોતાની શક્તિથી ઉપર જઈ અને એક સારામાં સારું દાન આપ્યું અને પહેલા જ તબક્કામાં સોતેર લાખ રૂપિયા જેટલો માતબર ફાળાની રકમ એકઠી થઈ. એના પછી મંદિરનું નિર્માણ કાર્ય થયું. અત્યારે આપણે મોંઘવારી છે, થોડુંક કામ પર વધારે થયું એટલે થોડુંક ખર્ચ વધારે થયો, પરંતુ હુંબલ પરિવાર આખો બધા માતાજીની કૃપા છે, બધા સાથે મળીને જે થયું તે ખર્ચને પણ અમે બધા પહોંચી વળશો. હુંબલ પરિવારના જ અમારા કુળદેવી છે, એટલે જે ખર્ચ થાય એ અમારા પરિવારમાંથી જ અમારે કરવાનો છે. અને આજે મંદિર પરિપૂર્ણ થયું, અમારું બધાનું એક સપનું હતું આજ પૂર્ણ થયું. અને એક સહારા ગામની બાજુમાં આજે એક સારું નૂતન મંદિરનું આજે નિર્માણ કાર્ય થયું, જેની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ નવ, દસ અને અગિયાર એટલે એટલે કે આ પૂનમના રોજ આપણે માતાજી મંદિરમાં આવશે, એની પ્રતિષ્ઠા થશે, પ્રાણ પ્રતિષ્ઠા પૂનમનો દિવસ છે. તો આ ત્રિદિવસીય કાર્યક્રમમાં જુદા જુદા કાર્યક્રમો પર રાખ્યા છે, સાંસ્કૃતિક કાર્યક્રમો પર રાખ્યા છે અને બધા ગ્રામજનોને પણ અમે છેલ્લે પૂનમના દિવસે સમગ્ર આહિર સમાજ, રબારી સમાજ તેમજ બધા જે સમાજમાં સાથે મળી અને ગામ ગ્રામજનો જમે છે એ રીતે આખા ગામને પણ અમે સાથે બધાને જમાડીશું. તો એક સારો એક જ પ્રસંગ છે અમારા માટે, અમારા એક પરિવારનો પ્રસંગ કહેવાય. અને બધા સાથે મળી અને બધાએ હુંબલ પરિવાર છે, અમને બધાને આનંદ છે, માતાજીની દયા છે, માતાજીની કૃપા છે. માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે હે હોલ માતાજી, હુંબલ પરિવાર અને સમગ્ર ભીમાસર ગામ માટે આપણા આશીર્વાદ વરસતા રહે. આજના પ્રસંગે ઘણા અમારા હોલ માતાજીના ભુવાઓ પણ અહીં આવેલા છે, એમનું પણ અમે સન્માન કરીએ છીએ અને મહેમાનો પણ બહાર ગામથી અને બીજા જિલ્લામાંથી પણ આવેલા છે, બધાનું અમે સન્માન કરીએ છીએ. આજે પ્રસાદનું પણ ત્રણે ત્રણ દિવસનું આયોજન કર્યું છે, એમાં પણ બધા એમને ગ્રામજનોનો સહયોગ ખૂબ મળેલો છે. તો આ ગામનો પ્રસંગ માનીને બધાએ ઉત્સાહ ઉત્સાહથી બધા આ પ્રસંગમાં સાથે એમાં ભાગ લેશે. તો બસ માતાજીની એક કૃપા છે, માતાજીની કૃપાથી જે અમારે એક અમે વિચાર્યું હતું, અમારું સપનું હતું, આજે માતાજી અમારું સપનું પરિપૂર્ણ કર્યું છે. અને હું માતાજીના કુળદેવી જે હોલ માતાજીનું મંદિર છે એનું આજે અમે નિર્માણ કર્યું છે. અમારા દાદા સુરાપુરા દાદા પણ જૂના ગામમાં હતા, બધાની ઈચ્છા હતી કે અહીંયા સાથે આવે તો એમને પણ દરરોજ ધૂપ દીવો અને દર્શન થાય. તો સુરાપુરા દાદાને પણ અમે મંદિરની બાજુમાં પ્રાંગણમાં અમે એમનો પણ અહીંયા કઈ અહીંયા અમારે લઈ આવ્યા છીએ અને દાદા પણ અમારા મંદિરમાં આવ્યા છે. એવી જ રીતે દેવસ્થાન હનુમાનજીની મૂર્તિ, ગણપતિજીની એની પર આજે પ્રતિષ્ઠા થશે અને ખૂબ બધી સગવડ સાથેનું મંદિર બન્યું છે. તો આ મંદિરનો કારણે આજે એક તો એરિયામાં જે મુખ્ય રોડ ઉપર છે અને બધાને દર્શનનો લાભ મળશે, ઉંબલ પરિવારને તો મળશે, પણ સાથે સાથે ગ્રામજનોને પણ મળશે. ને કુળદેવીઓ અમારે ચાર પરિવાર એક જ લાઈનમાં, જરૂ પરિવાર, ચાવડા ચાવડા પરિવાર, ડાંગર પરિવાર અને ઉંબલ પરિવાર. માતાજીની કુળદેવી આ બાજુ ગોગરા માતા પરિવારના પણ માતાજી આ રોડ ઉપર છે. તો માતાજીની કૃપા છે. અત્યારે ભીમાસર ગામ, સહારા ગામમાં પણ બધાની કૃપા છે અને આહિર સમાજ ઉપર પણ બધાની ભગવાન કૃષ્ણની ને આપણા કુળદેવી માતાજીની કૃપા છે. બધા પોતાને શક્તિથી વધારે દાન હંમેશા કોઈ પણ કાર્યમાં આપતા હોય છે. એમનો સદાય ભગવાન અને માતાજી સુખી રહે એવી આપના માધ્યમથી અમે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.